જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જે લોકોને વર્ષો જૂની કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ છે, કબજિયાતની પ્રોબ્લેમ છે, પેટ વ્યવસ્થિત સાફ નથી થતું, મળ કઠણ આવે છે, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, પેટ સાફ કરવા માટે રોજ કોઈ પણ પ્રકારની ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવી પડે છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. પેટ સાફ કરવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો પાવડરો લઈ અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. અને ખાસ કરીને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વર્ષો જૂની કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ છે, કબજિયાત રહી છે, તે લોકોના વિડીયો ખાસ શેર કરી દેજો. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવું છું જે 100% અસરકારક છે અને વર્ષો જૂની કબજિયાતથી પણ તમને છુટકારો આપશે કોઈ પણ મેડિસિન વગર. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂની કબજિયાતની તકલીફ થાય છે અથવા તો તે લોકોને પેટ છે તે બરોબર સાફ નથી થતું, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ મળ સાફ કરવા જાય છે ત્યારે પેટ વ્યવસ્થિત સાફ નથી થતું અથવા તો મળ કઠણ આવે છે અથવા તો પેટની ગંદકી છે તે બહાર નથી નીકળતી, તેના કારણે પૂરો દિવસ ખરાબ જાય છે. અમુક લોકો પેટ સાફ કરવા માટે કોઈ સ્ટ્રોંગ મેડિસિનો લેતા હોય છે પણ તેનાથી તેનું શરીર અંદરથી ખોખલું બની જાય છે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. એક જબરદસ્ત દેશી પ્રયોગ બતાવું છું, આજથી જ ચાલુ કરી દો, 100% અસરકારક છે. તમારા પેટમાં રહેલી બધી જ ગંદકી છે તે એક ઝટકે સાફ થઈ જશે મળ દ્વારા. કરવાનું શું છે, તમારે રોજ રાતના સૂતા પહેલા 3 અંજીર લેવાના છે. સૂકા અંજીર આવે છે તે 3 અંજીર લેવાના છે અને તેને પહેલા પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાના છે. સાફ કર્યા બાદ એક ગ્લાસ પાણીમાં તેને પલાળી પૂરી રાત રહેવા દેવાના છે. સવારે તે પાણી છે તે જે મધનો કલર હોય છે, કથ્થાઈ કલર, તે પાણી કથ્થાઈ કલરનું થઈ જશે. પણ તે પાણી કથ્થાઈ કલરનું ત્યારે થશે જ્યારે તમે પલાળતી વખતે અંજીર છે તે પાણીથી વ્યવસ્થિત સાફ કર્યા હશે. એટલા માટે તમારે અંજીર છે પહેલા પાણીથી વ્યવસ્થિત સાફ કરવાના છે, પછી જ તેને પલાળવાના છે. હવે પૂરી રાત પલાળી રાખવાના છે. સવારે તે પાણી કથ્થાઈ રંગનું થવું જોઈએ. હવે તે પાણી છે તે તમારે સવારે ખાલી પેટ, તમારે નરણા કોઠે તમને તમારા શરીરને સૂટ થતું હોય તો નરણા કોઠે તમે તે પાણી પી શકો છો અથવા તો બ્રશ કર્યા પછી પણ તમે પી શકો છો. ટૂંકમાં ભૂખ્યા પેટે તે પાણી તમારે પીવાનું છે અને 3 અંજીર હોય છે તેને ચાવી અને ખાઈ જવાના છે અને 15થી 20 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. આ વસ્તુ તમે રેગ્યુલર કરશો એટલે ગેરંટી સાથે કહું છું, તમારા પેટમાં રહેલી બધી જ ગંદકી છે તે સાફ થઈ જશે. તમને જો પેટ બરોબર સાફ ન થતું હોય, મળ કઠણ આવતું હોય, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, તેનાથી હંમેશા માટે છુટકારો મળી જશે. અને વર્ષો જૂની તમને કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ હોય, કબજિયાતની પ્રોબ્લેમ હોય તેનાથી પણ તમને લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. આ વીડિયો બધાને શેર કરજો.